હવે આપણને આ જે વસ્તુ છે ઓરિજિનલ કે ભાઈ જે દૂધીનું શાક ખાઈને જે જમાવટ થાય એ આ દૂધી જુઓ, આનું શાક ખાવ એટલે તમને ભાઈ મોજ જ આવે હો. એમાં ભાઈ
હવે આપણે શાક જોઈ જોઈ.
સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ જો આપણે અહીંયા આપણી સામે બકાલું છે એટલે તુરિયા, દૂધી અને કારેલા, પછી મરચી અમુક કોક થઈ ગઈ છે, તો આ બકાલું ઉતારવું છે. અને આજ ભાઈ રવિવાર છે આપણે, એટલે જે આપણે ભાઈ એની પસંદ ને આપણો સ્વાદ એ રસોઈ બનાવવાની હોય તો આજ રવિવારમાં તો હા અમદાવાદથી પ્રભાબેન અને નિર્મિત, અક્ષા અને મિશિકા
શું બનાવવાનું? હા હા
ઘણા ટાઈમથી કીધેલું હતું કે ભાઈ આખો ભીંડો બનાવો, એટલે હવે આપણી વાડીમાં ભીંડો તૈયાર છે અને આપણે આપણી વાડીનો ભીંડો થાય ને ત્યારે શાક બનાવવું હતું એટલે લેટ થયું, નકર તો કેદુનું બની ગયું હોય.
હા, થઈ ગયો.
પણ હવે પ્રભાબેનને કહેજો આપણી વાડીનો ભીંડો ને આખો ભીંડો બનાવવાના છે, એટલે જોઈજો ભાઈ આ જમાવટ થાય હવને હો ભાઈ. એટલે આપણે પહેલાં ભીંડો ઉતારવો છે, પછી બીજું બકાલું ઉતારવું છે અને પછી ભાઈ આખા ભીંડાનું શાક બનશે. અને ભાઈ અલગ અલગ વાત આપણે પોપૈયા રોપવા છે અને અલગ બીજું કાંઈ જે કાંઈ છે એ તમને બતાવશું, એટલે થાય વિડીયોમાં જમાવટ એ પાકું. અને ભાઈ જુઓ પોપૈયા અત્યારે રોજ એક બે એક બે ઉતરતા હોય, આજ પા બે ઉતરવાના છે, એટલે પોપૈયાનો હવે પાછો પાક થઈ જાય, કારણ કે આ ઘણા ટાઈમથી છે આ રીતના મોટા મોટા, એટલે હવે પાકવા મળ્યા છે. એટલે ભાઈ એ રોજ એકાદો પોપૈયો ખવાય છે હવે, અને ક્યારેક પાછા ઘરે મોકલાવતા હોય. બહુ સરસ પોપૈયા છે અને ગળ્યા બહુ છે. અને ભાઈ આપણે આ દેશી ખાતરમાં હોય એટલે સ્વાદમાં તો શું કહેવાનું જ હોય, આવું છે ભાઈ. તો હવે આપણે દૂધી તુરિયા ઉતારી લઈએ, પછી ભીંડો ઉતારી લઈએ.
હા,
હું જો ભાઈ આપણે આ ધ્યાન ન રહ્યું એટલે આ ફેલ થઈ ગયું, આ હવે ન હાલે આપણે ખાવામાં, આ વધારે કડક થઈ ગયું છે, એટલે અમુક છે એ પછી ખ્યાલ ન હોય એટલે પાકી જાય ભાઈ.
તો ભાઈ દૂધિયા પહેલી આપણે મુહૂર્તની હો. જો આ નાની સાઈઝ આજ ઉતારી લઈએ એટલે શું છે કે વ્યવસ્થિત હાઈ ક્લાસ શાક થાય. અને હકીકતમાં આ દૂધી છે ને વધારે કૂણી કહેવાય, પણ આપણે મુહૂર્તનું શાક કરવું એટલે ભાઈ ઉતારી લીધી. બાકી દૂધી અવડી થાય પછી તો એમાં હરખો ગ્રેપ થાય તો શાક ટેસ્ટી બને. જો આપણે ભાઈ એક દૂધી નાની મીડિયમ ઉતારી અને હવે ભાઈ જો હાસી ખાવા જેવી દૂધી આપણને જડી. આ જો નાની છે અહીંયા 2 4 5. અને હવે આપણને આ જે વસ્તુ છે ઓરિજિનલ કે ભાઈ જે દૂધીનું શાક ખાઈને જે જમાવટ થાય એ આ દૂધી જુઓ. આનું શાક ખાવ એટલે તમને ભાઈ મોજ જ આવે હો. એમાં ભાઈ દૂધી અને સણિયાની દાળ હોય, દૂધી અને ગોવિંદા હોય, વાહ ભાઈ વાહ. ખાલી આમ નામ પડે ત્યાં આમ થાય કે આજ બપોરે બનાવવું, પણ હવે આજ તો આપણે આખો ભીંડો બનાવવાનો છે ભાઈ.
હવે હું ખાલી કરી આવું.
હા જો ભાઈ આ ભીંડો આપણે નવધારવાળો ભીંડો છે અને ભીંડાની હાટ જોઈએ કો મારી કરતાં ઊંચો થઈ ગયો હો. એટલે આ વરસાદ બહુ પડ્યો એટલે વધણે સડી ગયો, પણ ફાલ પકડાણો નહીં. અને હવે ફાલ આવ્યો છે એટલે આ નવધારવાળો ભીંડો છે ભાઈ. હવે ઓલી બાજુ જો ભાઈ ભીંડો અંદરથી ઉતારીને આવ્યા એટલે હાથે ખંજોળવા આવવા મળી. હું આમ ખંજોળવા મળ્યા જુઓ.
કેવો સટકા પડે પણ જો.
અને ભાઈ આ જુઓ આ ભીંડાની શીંગ કૂણી છે હો. આ ગઢો નથી તો કૂણી શીંગ છે જુઓ. તો ભાઈ બધું બકાલું આપણે ઉતારી લીધું છે. કારેલા ઉતાર્યા, દૂધી, તુરિયા, ભીંડો. અને ભાઈ જો આ વરસાદ વધી ગયો એટલે ટમેટીમાં ઘણા ટમેટા એના બગડી ગયા અને કાસા છે અને અમુક પાક્યા તો એને ખરાબ થઈ ગયા. એટલે ટમેટા તૈયાર થઈ ગયા છે પણ અમુક ખરાબ થઈ જાય છે. પણ હવે કોરાડું નીકળ્યું એટલે હવે પાક હદરી જાય, હવે વાંધો નહીં આવે. બાકી જો તરબૂચ છે તે તરબૂચ છે પણ વેલા પાણીના હિસાબે ખરાબ થઈ ગયા એટલે તરબૂચ જોવા પડ્યું ખેતરમાં, એ વેલો છે એ કેવો ખરાબ થઈ ગયો છે. એટલે હવે પાકે જે થાય એ ખરું એમ. અહીંયા જો સવારે એક ઉતારી નાખ્યું, વેલામાંથી ખરાબ થઈ ગયું ત્યાં. એટલે આવું ભાઈ થયા કરાય ખેતીવાડીમાં બધું. સક્સેસ જાય જાય ને બાકી જાય આમ જાય.
હવે જો આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. ભીંડો તે તાજે તાજો આપણે તોડી આવ્યા છીએ વાડીમાંથી, તો એને ધોઈ નાખ્યો છે. તો આપણે આ કપડામાં નાખી દઈએ એટલે થોડો કોરો પડી જાય, કેમ કે ભીંડાને તો આપણે આખો જ ધોવો પડે, પછી કાંઈ ધોવાય નહીં. અને હવે આપણે પહેલાં લસણ ફોલી નાખીએ. લસણ નાખવાનું છે થોડુંક. હવે આપણે જો લસણ ફોલાઈ ગયું છે, હવે આપણે ખાંડી નાખી લસણને થોડુંક આદું નાખવાનું છે. હવે આપણે જો લસણ ને આદું બે ખાંડી વાળ્યું આપણે આ કાહલામાં નાખી દઈએ. મસાલો બધો ભેગો કરી નાખીએ. અને હવે નાખી દઈએ આપણે મસાલો. આ ધાણા જીરું, ધાણા જીરું આપણે થોડુંક સળિયાતું નાખવાનું છે. અને મીઠું અને હળદર અને આપણે ખાંડેલું મરચું. અને હવે નાખી દઈએ આપણે માથે તેલ, એટલે મસાલો થોડોક ગળી જાય. હવે આપણે અંદર ટમેટું જરાક ખમણી નાખીએ અડધું, મસાલો છે ને એને ભેગું. અને આ કોથમરી નાખી દઈએ. હવે આપણે જો મસાલો બધો ભેગો કરી નાખ્યો છે, પણ આપણે ભીંડાઓ મોળી નાખી શેકા પાડી દઈએ.
એટલે ભાઈ આખો ભીંડો આમાં છે ને ભીંડાની શીંગો અમુક મોટી છે, એના કટકા કરવા પડશે ક્યાં?
હા,
એટલે ભાઈ એકના બે કરવા પડશે, તારે ભીંડો ભરાય હું, નકર તો આ ઓલા પાટિયામાં તપેલીમાં માહે નહીં.
નાના કૂણો હોય ને એટલે બે કટકા કરી નાખશું.
હા, અને આજ ભાઈ આપણે કાલે અહીંયા પ્રી વેડિંગ શૂટિંગ કરવા આવ્યા હતા, તો એમાં એવું થયું કે ભાઈ એક ફોન આપણને આવ્યો વાયા વાયા સણોસરાથી કે દેશી જે આપણે આ છે અત્યારે એવું કાંઈ લોકેશન મળતું નથી અને તમે તમારી વાડીએ એમ કે શૂટિંગ ઉતારવા દો તો પ્રી વેડિંગ શૂટિંગ કરવું છે લગ્નનું એટલે. પણ હવે આપણે પૂછ્યું કે ભાઈ એને કઈ રીતનું ઉતારવાનું છે, તો એને કીધું કે ભાઈ અમારે દેશી ગા માતા હારે, પછી દેશી ચૂલામાં કાંઈ રસોઈનું હોય આ રીતનું, અને દેશી અમારો પહેરવા છે. પછી મેં વિચાર્યું, મેં કીધું ભાઈ જો દેશી પહેરવા હોય ને દેશી રીતનું અને જો લગ્નમાં મુહૂર્તનું એનું પ્રી વેડિંગ કરવાનું હોય ને એમાં દેશી વસ્તુનો જો ઉપયોગ કરતા હોય તો આપણે કીધું પ્રી વેડિંગ કરવા દેવું વાંધો નહીં, કારણ કે દેશી સંસ્કૃતિ જાળવવાનું કાર્ય કરતા હોય તો આપણને આનંદ થતો હોય કે ભાઈ આવું કાર્ય કરે એટલે આનંદ થાય. એટલે ભાઈ કાલે એ પ્રી વેડિંગ શૂટિંગ કરવા આવ્યા હતા તો એ જોઈ લ્યો. અને આપણે જો એ બેનને, કારણ કે ભણેલા ગણેલા રહ્યા, કોઈ જે રોટલો શીખ્યા ન હોય, રોટલો ઘડ્યો ન હોય, એના શૂટિંગ ઉતારવું હતું રોટલાનું કે ભાઈ રોટલો આ રીતે ઘડીને સુલે ગામડામાં એ રીતનો સીન એને બતાવવો હતો, તો અમારા ઘરનાએ મદદ કરી અને એને પહેલાં થોડાક એની એક્શન કરી, પછી અમારા ઘરનાએ પાછો લોટ મહળીને પાછો રોટલો 50% ઘડી અને હાથમાં આપ્યો, પાછો સીન લીધો, પછી પાછો રોટલો પૂરો ઘડી દીધો. એ બેને પછી રોટલો હાથમાં લઈને એ પાછો તાવડીમાં નાખ્યો. આવી ઘણી મદદ કરી આપણે, કારણ કે એને જે એવો શોખ તો જાગ્યો કે ભાઈ મારે આવું જૂનું કાંઈક કરવું છે, એટલે ભાઈ આપણે એને મદદરૂપ થયા અને એનું પ્રી વેડિંગ શૂટિંગ સરસ ઉતર્યું. અને એ વિડીયો જરાક જોઈ લો. અને ભાઈ બીજું એક કે ભાઈ અમારા રેગ્યુલર વિડીયો જોવે વર્તેજથી સીએમ મોરીભાઈ, એટલે એને આપણને વોટ્સએપમાં એક ઓડિયો મોકલ્યો છે અને એ ઓડિયો સાંભળો. અને ભાઈ સીએમભાઈ તો ખૂબ ખૂબ આભાર તમારો. એટલે ભાઈ હવે આ ઓડિયો સાંભળો, સાંભળ્યા જેવું છે, મજા આવશે.
ખૂબ ખૂબ અભિનંદન બાપભાઈ બોરડી, શિહોર તાલુકાનું. અને આજે તમે સંસ્કૃતિને ખૂબ ને ખૂબ ઉજાગર કરી છે, કારણ કે આ એક ધાર્મિક કાર્ય ગણો, એક આ ધાર્મિક સંસ્કૃતિનું કાર્ય ગણો, અને યા કળયુગની અંદર યુવા પેઢીને ભૂલાયેલા આગળના જે દિવસો યાદ કરાવો અને જે સંસ્કૃતિ આપણી જે જૂની છે એ પરંપરાને તમે અત્યારે ઉજાગર કરો છો, તો બાબાઈ વિશેષ કાંઈ નહીં કહેતા, પણ નાના મુખે મોટી વાત ન કરાય, પણ કયા મુખે તમને અભિનંદન આપવા અમારા શબ્દો અમારી પાસે ખૂટે છે.
પણ વર્તેજથી સીએમ મોરીના તમને ખૂબ ને ખૂબ અભિનંદન, કારણ કે દેશી પહેરવાશ, દેશી ઢબના જે તમે રસોઈ બનાવો છો, આ સંસ્કૃતિ હવે પછીના 25 વર્ષ પછી જે યાદ કરવી એ બહુ અઘરી છે. તો અત્યારના યુવાનોને જે તમે આ માર્ગદર્શન પૂરું પાડો છો એ માટે બાપભાઈ ખૂબ ને ખૂબ, ખૂબ ને ખૂબ મા ભગવતી તમને શક્તિ આપે અને હજી વિશેષ આગળ વધો એ ભગવાન પાસે પ્રાર્થના.
હવે આપણે જો ભીંડો મોળાઈ ગયો છે, શેકા પાડી દીધા અને હવે આપણે આ મસાલામાં હાથ લેવો પડશે. એટલે આપણે હાથે પહેલાં મિક્સર કરી નાખીએ બધું અને પછી આપણે ભીંડો ભરીએ. હવે આપણે જો મસાલો તૈયાર થઈ ગયો છે, હવે ભીંડો ભરી વાળીએ. અને આપણે તપેલી લઈ લીધી છે, પિત્તળની છે, અંદર કલી કરેલી છે અને બહાર આપણે પાંખો લગાડ્યો છે. તો આપણે એમાં ડાયરેક્ટ મૂકી દઈએ એટલે પછી આપણે ચૂલે કકડવા જ મૂકવાનું રહે. આપણે જો ભીંડો ભરી વાળો છે અને થોડોક મસાલો વધ્યો એ આપણે અંદર નાખી દીધો છે અને હવે આપણે તેલ નાખી દઈએ. હવે આપણે જો ચૂલો જઈ ગયો વાળો છે, શાક મૂકી દઈએ આપણે. અને આની ઉપર આપણે છે ને આ કાલું મૂકી દઈએ અને અંદર નાખી દઈએ આપણે પાણી, એટલે આપણે ભીંડો સોટે નહીં, આનો ઓહવાળ પડે એટલે, કેમ કે ભીંડામાં તો આપણે પાણી નખાય નહીં. હવે આપણે ભીંડો જોઈ લઈએ જરાક, આપણે હલાવી નાખીએ જરાક. પાછું ઢાંકી દઈએ આપણે. હવે આપણે જો શાક તો ધીમા તાપે સડવા દઈએ એમને એમ. અને એ ઓલપા પોપૈયા રોપે છે અને આપણે આની હારે ભીંડાના શાક હારે રોટલી બનાવવાની છે તો લોટ બાંધી દઉં.
ભાઈ આપણે આ ઝાડની લાઈન છે ને પોપિયા રોપવાના છે, એટલે એક 15 ફૂટનો ગાળો છે, આમાં બે રોપ રોપવાના છે. અને આપણે આ સાફ કરવાના હતા, એટલે ભાઈ જો બોર્ડે ગામમાંથી ભાઈઓ બહેનો આવ્યા છે અને ખડ સાફ કરે છે, એટલે આ નીકું સાફ થઈ જાય, એટલે આમાં પોપૈયા રોપાઈ જાય. એટલે ભાઈ પછી ખડ લેવામાં જરાક તકલીફ પડે, એટલે કીધું આ કોરાડું હતું એટલે ખડ લેવરાવી લઈએ. એટલે ખડ લેવાનું શરૂ છે ને આપણે ભાઈ પોપૈયા રોપી દઈએ એટલે ઉગતા થાય. અને પછી ભાઈ છે ને તમને બતાવ્યા કરશું. અને અત્યારે હાલમાં ઓલા પોપૈયા તો સહેજ બતાવ્યા, હવે પાછા જો આ નવા રોપીએ છે. આમાં અત્યારે આ કાંઈ ન હોય, અત્યારે નાનો એવો આ જો ખાડો કરીને આ રીતે આમાંથી લઈને આપણે રોપી દેવાના હોય. આ કહેવાય અળસિયું. એ આપણે વિલાયતી ખાતર નથી વાપરતા એટલે બધે અળસિયા થયેલા છે. ઓલા ભાઈ આપણે પોપિયા રોપેલા છે એ દેશી પોપિયા છે. અને આ આપણે તાઇવાની જે ઓલા આપણે કેરી ટાઈપ ઓરેન્જ કલરના દેખાય ને એ પોપિયા થાહે. અને આમાં ફાલે વધારે આવે, એટલે આપણે હાથે રોપ તૈયાર કર્યો અને જો આ રોપી છે એ ભાઈ. ક્યાં સુરેશભાઈ બરોબર સોપાય છે ને? હે હવે ને પાછું કહેજો હો તમે, નકર અમે તો પાછા આડે ધડ જીભ બોલાવી દે દઈએ કાંઈ. બરોબર ને? બસ તો હાલવા દઉં એમને, બરોબર ને? હાલો તારે ભલે થઈ જાય. હવે ભાઈ સુરેશભાઈ કીધું બરોબર હાલે હો, હાલવા દઈએ આપણે હવે.
હવે આપણે શાક જોઈ જોઈ. શાક તો સરસ થઈ ગયું છે. જુઓ, ભીંડો બહુ સરસ સડી ગયો છે. કેમ કે આપણી ઘરની વાડીનો તાજો ભીંડો, એને કાંઈ સડતા વાર લાગે. અને સુગંધ બહુ મસ્ત આવે છે. પણ એ તો અમને જ આવશે, તમને નહીં આવે. હવે આપણે ઉતારી જ લઈએ. હવે આપણે રોટલી બનાવવાની છે તો લોટ બાંધી દઈએ, આમાં મોણ નાખી દઈએ. હવે આપણે શું તાવડી મૂકી દીધી છે અને રોટલી બનાવવા મળી. કેમ કે આજ આપણે અગાઉ લોટ નહોતો બાંધ્યો, તાજે તાજા લોટની જ બનાવવાની છે. પણ લોટ આપણે સરસ બાંધી એટલે રોટલી સારી જ થાય. અને એ પાછી આપણે તાવડીમાં અને ચૂલે એટલે રોટલી સારી જ બને. કોક ફૂલે કોક ન ફૂલે, પણ ટેસ્ટ સારો આવે. અને આપણે ગેસે બનાવી, અત્યારે ફુલકા રોટલી બનાવે. હુંય પહેલાં ઘરે હતી ત્યારે બનાવતી, પણ અત્યારે તો આપણે અહીંયા જ બનાવી છીએ ચૂલે જ તે.
પોપૈયા રોજ બહુ તડકો હોય.
એમને
અરે વાત કરો, આ વરસાદ રહી ગયો ને પછી જે તડકી પડે ને બહુ ગજબની વાત. તમારે રોટલી બનવા મણી લાગે ને. વાહ ભાઈ વાહ, હે
ભીંડો બનાવી નાખ્યો, રોટલી બને છે.
વાહ ભાઈ વાહ, સરસ લે.
દાળ ભાત બનાવ્યા છે આજે તો.
એમ કઈ કોમેડી હતી ને ક્યાં કે તમે દાળ ભાત, પણ હવે આપણે દાળ ભાત ના આંચન હોય, પણ એ દાળ ભાત રોજ બનાવતા હોય એટલે વિડીયો જ્યારે બનાવતા હોય ત્યારે બતાવવાના જ હોય એવું ન હોય ને.
હા, આપણે બતાવી.
ખીચડી બનતી જ હોય, પણ આપણે વિડીયો એટલે જો જે શાક ન બતાવ્યું હોય વિડીયોમાં એ શાક બનાવ્યું હોય ત્યારે આપણે બતાવતા હોય, એવું હોય ને.
એમ જ ને.
બાકી તો આપણે ત્રણે ટાઈમ શાક બને છે, ત્રણે ટાઈમ રોટલા રોટલી બધું બનતું હોય. જો આ બધું બતાવવા રહીએ તો મેળ જ ન આવે, એટલે જે શાક બધાને ન બતાવ્યું હોય એ બતાવતા હોય.
હા,
જો ભાઈ આપણે પાછું બકાલું ઉતાર્યું, તુરિયા છે, દૂધી છે, ભીંડો છે, કારેલા છે, એટલે આ બકાલું આપણે ઉતાર્યું. અને ભાઈ ભીંડો છે નવધાર વાળો હો, એટલે હવે ભીંડો બેહવા મીણો છે. ગુવારને હજી 15 દિવસ, આમ તો 10-12 દિવસ જાય. સોળી ઉતરે છે, ટમેટા ઉતરે છે અમુક, એટલે આ રીતનું ભાઈ બકાલું હવે થઈ ગયું છે. પછી કોબી ફુલેવર 10-10 છોડવા વાવેલા છે, મરસી ને કોક કોક મરસા બેસી ગયા છે. એટલે એ હવે જો પાછું ધાણા અને મેથી ને એ સાટવું છે, મૂળાની, એટલે હવે પાછું એ બકાલું થઈ જાય. એટલે ભાઈ બકાલું એમના માયલા કરશે ને આપણે વિડીયોમાં બનાવ્યા કરશું ને બતાવ્યા કરશું તમને ભાઈ, એટલે થાય જમાવટ.
એને શાક ભાવે ને બધા બની ગયા છે, તૈયાર થઈ ગયા. મને શાક જે ભાવે ને એ નથી બન્યા છે, એવું છે. હવે આપણે અમદાવાદથી પ્રભાબેને કીધું હતું કે આખો ભીંડો બનાવજો, તો જો આપણે આખો ભીંડો બનાવી નાખ્યો છે, તો પ્રભાબેન જોઈ લેજો. અને આપણે શાક તો બની ગયું છે, પણ રોટલી બનાવવું સૌ.
અને ભાઈ આમાં આરિયા આપણે થઈ ગયા તો આરિયા, ડુંગળી, મરસા આ બધું છે. અને ભાઈ હજી આપણે જે બોર્ડ ગામમાંથી આવ્યા છે ભાઈઓ બહેનો કામ કરવા, એ કામ કરે એટલે છૂટ છે. પછી ભાઈ આપણે નિરાંતે બપોરા કરવા બેસી જાવું અને ભાઈ સયા બપોરામાં જમાવટ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.